Surat શહેરમાં હવે તબેલામાં બાંધેલ ગાયની સાથે દુષ્કર્મ આચરનાર હવસખોરને પોલીસે ઝડપ્યો. અડાજણ વિસ્તારમાં એક અત્યંત શર્મજનક ઘટના સામે આવી. તબેલામાં ઘૂસીને ગાય સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા બિહારના 25 વર્ષીય યુવકને રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો. ગાયના પાછળના પગ બાંધીને કુકર્મ કરી રહેલા નરાધમને તબેલાના માલિકે જોઈ જતા આરોપી ભાગ્યો, પરંતુ પોલીસે પીછો કરીને તેને દબોચી લીધો હતો. અડાજણ એલપી સાવાણી રોડ ઉપર આવેલા એકતાનગર આવાસમાં રહેતા બળદેવભાઈ રાવળ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. અડાજણ 64 જોગારી માતાના મંદિર પાસે તેનો તબેલો આવેલો છે, જ્યાં 25 જેટલી ગાયો છે. રવિવારે રાત્રે 2 વાગ્યાના અરસામાં હનીપાર્ક રોડ ઉપર એક રેસ્ટોરન્ટમાં નોકરી કરતો બ્રિજમોહન રવિન્દ્ર યાદવ, રહેવાસી બિહારનો, તબેલામાં ચોરી છુપીથી ઘૂસ્યો. તબેલાની બાજુમાં રહેતા પ્રભુભાઈને તેને પર શંકાસ્પદ હલચલ જોઈને તાત્કાલિક માલિક બળદેવભાઈને ફોન કર્યો. બળદેવભાઈ અન્ય એક યુવક સાથે સ્થળ પર પહોંચ્યા ત્યારે તેઓ દ્રશ્યો જોઈને ચોંકી ગયા. બ્રિજમોહન એક ગાયના પાછળના પગ દોરડાથી બાંધીને તેની સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો. પોલીસ અને જનતાએ ફિલ્મી ઢબે પીછો કરીને આરોપીને ઝડપી પાડ્યો. પોલીસની સમય સૂચકતા વાપરીને પીછો કર્યો અને જલારામ ખમર હાઉસ પાસે આવેલા એક ગેરેજ પાસેથી આરોપીને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યો. આરોપી બ્રિજમોહન છેલ્લા એક વર્ષથી સુરતમાં ઢોસાની રેસ્ટોરન્ટમાં નોકરી કરતો હતો. તે પરિણીત છે અને 1-2 વર્ષની નાની બાળકી પર છે અને વતનમાં રહે છે. પત્નીથી દૂર રહેતા આ યુવકની વિકૃત માનસિકતાએ ગાય જેવા અબોલા પશુને નિશાન બનાવ્યું. મનોચિકિત્સકના મતે પશુઓ સાથે સંભોગ કરવાની આવી વિકૃતિને બેસ્ટિયાલિટી કહેવામાં આવે છે. આ એક ગંભીર પ્રકારની માનસિક બીમારી છે. વ્યક્તિ માનસિક રીતે મેચ્યોર હોતો નથી અને તેની હવસ સંતોષવા માટે પશુઓનો સહારો લે છે. હાલમાં આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Daily India TV, Surat.